પાલીતાણામાં ડોળી કામદારોના પ્રશ્ન મામલે આરોપ લગાવનાર વિરેશ શેઠ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. પાલીતાણામાં ડોળી કામદારો દ્વારા વિરેશ શેઠ દ્વારા ત્રાસ અપાતા હોવાની રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ મથકે રજૂઆત કરી હતી, જેને લઈને સમગ્ર મામલે વિરેશ શેઠ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જે નિવેદન આપી સમગ્ર આરોપો વિશે લોકોને ખુલાસો કર્યો છે. જી કાકા, તમારું નામ?
વિરેશ ફૂલચંદભાઈ શેઠ.
મહિલા દ્વારા તમારા પર આક્ષેપ લગાવવામાં આવ્યો છે, તમે શું કહેશો?
ગઈકાલે અમદાવાદથી 6 એક શ્રાવિકા બહેનો પૂનમની યાત્રા કરવા માટે આવેલ હતા. 4:30 વાગે કોઈ મજૂર બહેનને અમને કરેલી હતી, પૈસા નક્કી કરીને નીચે આવ્યા. એ મજૂર બહેનનો કંઈ અતો પતો મળી શક્યો નહીં અને પછી એ બહેનની 6 વાગ્યાની ટ્રેન હતી અને બસ હતી, એસટી બસ હતી 6 વાગ્યાની. પછી એ લોકો અમદાવાદ ચાલ્યા ગયા, કારણ કે બધાને ઉપવાસ હતો એટલે અમદાવાદ જવું પડે, રિઝર્વેશન હતું એસટીનું રિઝર્વેશન, તેથી એ જતા રહ્યા. હું અહીંયા બધા ડોળી કામદારના ઉત્કર્ષના કાર્ય કરું છું, એટલે એમનો મારી પર ફોન આવ્યો કે ભાઈ વિરેશભાઈ, આ થેલા, મેં કીધું નામ ધામ તો કે કંઈ ખબર નથી. એટલે ડોળી મજૂર બેન દ્વારા એમનું I card પણ આપવામાં આવ્યું નહોતું. આમ જનરલી I card આપી દેવામાં આવે છે, એટલે I card પણ આપવામાં નહોતું આવ્યું, બધી ઉતાવળ હતી. પછીથી મેં આ બાબતમાં આ લોકોને મદદ થાય જૈન યાત્રિકોને, એટલે રાત્રે 1:30 વાગે, કારણ કે અહીંયા બધા જનરલી એવું હોય છે કે બોલી શકતા નથી, આ લખેલું વાંચી શકતા નથી, એટલે રાત્રે 1:30 વાગે વોટ્સએપ ગ્રુપમાં મેં આ ઘટનાનો વિડીયો મૂક્યો કે ઓડિયો સાથે કે ભાઈ આવું પોટલું છે ને આ બહેનોનું હોય તો વિરેશ કાકાનો સંપર્ક કરવો. એના અનુસંધાનમાં મારી પર એક ડોડીવાળાનો ફોન આવ્યો કે આ બહેન આવ્યા છે પોટલાની, આગમ મંદિર પધારો. હું આવ્યો, પછી એ અમારા જૈન સંઘના કાઉન્ટર પર આવ્યા હતા બધા. બે બહેન સાથે મેં વાત કરાવડાવી, બધા પોટલા ચેકિંગ કરાવડાય, એનો વિડીયો ઉતાર્યો, બેને બધું કહી દીધું. 300 રૂપિયા નક્કી કર્યા હતા. પછી એ કે મારે 100 જવાના થયા અને 100 આવવાના થયા. પેલા બેને કીધું 500 રૂપિયા આપી દો વિરેશભાઈ. પછીથી યુનિયનવાળા કે અમારી જવાબદારી છે, આમ છે તેમ તેમ. હું ભાઈ મારે બધું આ કાર્યવાહી પતી ગઈ છે, હવે મારે બેનને જવાબ આપવો પડે. એટલે પછી યુનિયનવાળા મગજમારી કરે, મેં ભાઈ આ થેલા અહીંયા જ રહેશે. પછી બોમ્બે શેત્રુંજય યુવક મંડળવાળા હર્ષભાઈ આવ્યા, એમણે જબરજસ્તીથી અમારા કાઉન્ટર પરથી થેલા ઉઠાવી લીધા, જેના બધા વિડીયોગ્રાફ્સ મારી પાસે છે. અને એ બેને પણ કીધું કે ભાઈ વિરેશભાઈ જોડે અમારે બધું પતી ગયું છે, તે છતાં માન્યા નહીં. એ બધા પેઢીના માહિતી કેન્દ્રમાં લઈ ગયા. મેં કીધું હવે તમામ કાનૂની કાર્યવાહી કરવાની છે અને મારા પર કોઈપણ પ્રકારના આક્ષેપ લગાવ્યા હશે, આપે પહેલો સવાલ આ કર્યો, તો તમામ પ્રકારની કાનૂની કાર્યવાહી કરીશ અને પ્રશાસન અને દરેક લોકોને સહકાર આપીશ. અને મને વિશ્વાસ છે કે આ આક્ષેપો સંપૂર્ણ ખોટા પાયાવિહીન છે. યુનિયનના હોદ્દેદારો દ્વારા ભયંકર ગુંડાગર્દી ચાલી રહી છે, જેના તમામ પુરાવા સાથે મેં પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી છે. એમના પર પગલાં ના લેવાય તેના માટે આ બધું તોફાન ખડું કરવામાં આવ્યું છે અને એ બધું જ રોજે રોજ વિડીયોમાં જાહેર થશે. પ્રણામ, જય જીના.